જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે એકાદશી, દ્રદશી અને ત્રયોદશી તિથિનો યોગ એક સાથે બની રહ્યો છે. આ યોગને ત્રિસ્પૃષા એકાદશી કહે છે, જેનો મહિમા ભગવાન શિવજીએ પોતે સ્કંદ પુરાણમાં કહેલો છે અને કહ્યું છે કે ત્રિસ્પૃષા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મહત્યા જેવા પાપ નષ્ટ થાય છે. પ્રયાગરાજ અને દ્વારિકામાં મૃત્યુ થવાથી જે ગતિ મળે છે એ જ ગતિ આ એકાદશીનું વ્રત કરનારને મળે છે. આ યોગનો મહિમા કરોડો તીર્થો કરવા કરતાં પણ વધારે છે. હજાર અશ્વમેઘ યજ્ઞ અને સો વાજપેયી યજ્ઞ કર્યાનું પુણ્ય ફળ પ્રદાન થાય છે. આથી આ એકાદશીના દિવસે જે યોગ બની રહ્યો છે, આ યોગમાં જો આ એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કરવામાં આવે તો આખા વર્ષ દરમિયાન કરેલા સંપૂર્ણ વ્રત કર્યાનું, અનુષ્ઠાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જો વ્રત, પૂજા, ઉપવાસ ન કરી શકાય તો આ કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યાનું, અનુષ્ઠાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ યોગ ભાગ્યે જ બને છે. આથી આ યોગમાં આવી રહેલી એકાદશી કરી અને હજાર અશ્વમેઘ યજ્ઞ તથા વાજપેયી યજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત કરી લેજો. આ એકાદશીનું વ્રત કરવાથી લોભ, મોહ, માયા અને યમરાજાના બંધનનો ભય દૂર થાય છે. સુખ અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે આ દિવસે પદ્મનાથ ભગવાનની પૂજા કરવી, જે ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ છે. સર્વે મનોરથ પૂર્ણ કરનારી, સર્વે પાપોનો નાશ કરનારી અને સ્વર્ગનું સુખ આપનારી આ એકાદશીનો મહિમા વિશેષ છે, જેનું વ્રત અને ઉપવાસ કરવાથી કથા સાંભળવા માત્રથી જ સૌભાગ્ય, સંતાન, સંપત્તિ અને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન પદ્મનાથને પ્રણામ કરવા માત્રથી જ ઇન્દ્રિય નિગ્રહ જેટલું ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું આજની એકાદશીનું મહાત્મ્ય. હવે સાંભળશું ત્રિસ્પૃષા એકાદશી વ્રતની કથા. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, બોલો માતા લક્ષ્મીની જય. નારદે કહ્યું, હે સર્વના ઈશ્વર મહાદેવ, ત્રિસ્પૃષા નામની એકાદશી આવે છે, એનું જે પ્રસિદ્ધ વ્રત છે તે મને સંભળાવવાની કૃપા કરો કે જેને માત્ર સાંભળવાથી પણ લોકો ક્ષણવારમાં કર્મના બંધનોથી છૂટી જાય છે. ત્યારે મહાદેવ બોલ્યા કે સર્વે પાપોના સમૂહનો તેમજ મોટા મોટા દુઃખોનો પણ નાશ કરનાર ત્રિસ્પૃષા નામની એકાદશીના મહાવ્રતને તમે સાંભળો.
હે નારદ, એ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરનારની દરેક પ્રકારની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. બ્રાહ્મણોને તેમજ નિસ્પૃહોને તે મોક્ષ પણ આપે છે. એ વ્રત હું તમને કહું છું તે તમે સાંભળો. હે મહામુનિ, જે મનુષ્ય ત્રિસ્પૃશાનું કીર્તન કરે છે એણે આ કલયુગના સમયમાં ભગવાન વિષ્ણુનું પ્રત્યક્ષ પૂજન કર્યું છે એમ જાણવું. કોઈ પણ મંત્રનો ઉચ્ચાર કર્યો હોય તો પણ સંપૂર્ણ પાપોનો નાશ તો ન જ થાય, પરંતુ ત્રિસ્પૃશા જ એક એવું નામ છે કે જેનું નામ ઉચ્ચારણ કરવાથી સર્વે પાપો નાશ પામે છે. જો ત્રિસ્પૃશા એકાદશી ન કરી હોય તો વેદશાસ્ત્રોના અધ્યયનથી તેમજ પુરાણો જેવા ધાર્મિક પુસ્તકોના પઠન પાઠનથી, યજ્ઞો અને દાનો કરવાથી, અનેક પ્રકારના વ્રતો કરવાથી કે બધાય દેવોને પૂજ્યા હોય તો પણ આ સંસારની માયાજાળમાંથી મનુષ્યનો છુટકારો થતો નથી. એથી મનુષ્યનો સંસારમાંથી મોક્ષ થાય તે માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ ત્રિસ્પૃશા એકાદશીની તિથિનું નિર્માણ કર્યું છે. આને વૈષ્ણવી તિથિ પણ કહેવાય છે. કલયુગના સમયમાં સાંખ્ય શાસ્ત્ર અને પુરાણ શાસ્ત્ર જાણવું મુશ્કેલ હોય છે, કારણ કે કલયુગમાં ઇન્દ્રિયોનો સંયમ હોતો નથી તેમજ મનની સ્થિરતા હોતી નથી. જેઓ ધ્યાન ધારણાથી વર્જિત છે, સંસારના વિષય ભોગોમાં લીન છે તેમજ કામ ભોગોમાં આસક્ત છે, એને માટે ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત મોક્ષ આપનારું છે. પૂર્વકાળમાં જ્યારે ક્ષીર સમુદ્રનું મંથન થઈ રહ્યું હતું ત્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુને પ્રણામ કરી રહેલા સમગ્ર દેવો તેમજ બ્રહ્માની સમક્ષ ભગવાન વિષ્ણુએ માત્ર મને જ ત્રિસ્પૃશા એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહ્યું હતું. જે લોકો પુરાણ શાસ્ત્રોથી અજાણ છે, જેઓ વિષય પરાયણ છે તેમજ જેઓ કામભોગોમાં આસક્ત છે, તેઓ જો ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરશે તો તેને પણ મેં મોક્ષનો અધિકારી આપેલો છે. તે જ આશયથી ઘણા મુનિઓએ આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરેલું છે. માટે હે નારદ, તમે પણ આ વ્રતનું અનુષ્ઠાન કરો. જે કાર્તિક મહિનાની સુદ એકાદશીને દિવસે સોમવાર અથવા બુધવાર હોય તો એ ત્રિસ્પૃશા એકાદશી કરવાથી કરોડો પાપોનો નાશ થાય છે. મેં શંકરે બ્રહ્માનું માથું કાપીને તેમજ શંખચૂડ દૈત્ય જે બ્રાહ્મણ હતો તેનો વધ કરીને બ્રહ્મહત્યાનું પાપ કર્યું હતું. તો પણ મેં જ્યારે એ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કર્યો ત્યારે તે જ સમયે મારા હાથમાંથી બ્રહ્માની ખોપરી તે જ ક્ષણે જમીન પર પડી ગઈ હતી અને હું તરત જ એ બ્રહ્મહત્યાના પાપોમાંથી છૂટી ગયો હતો.
તે જ પ્રમાણે બાહુવીર્ય નામના એક રાજાને આઠ હત્યાઓ લાગી હતી, પરંતુ ભૃગુ ઋષિના ઉપદેશથી એ રાજાએ ત્રિસ્પૃશા એકાદશીનો ઉપવાસ કર્યો હતો. તેથી આ એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી તેની એ આઠ હત્યાઓના પાપ જતા રહ્યા હતા. હે નારદ, પૂર્વકાળના સમયમાં શતાયુધ નામના રાજાએ જંગલમાં શિકાર કરતા કરતા એક બ્રાહ્મણને મારી નાખ્યો હતો. તેથી તેને બ્રહ્મ હત્યા લાગી હતી. તેણે માત્ર ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કર્યો હતો. તેથી તે શતાયુધ રાજા બ્રહ્મ હત્યાના પાપમાંથી છૂટી ગયો હતો. ઇન્દ્રે પણ વૃતાસુરનો વધ કર્યો હતો. તેથી ઇન્દ્રને પણ તેની બ્રહ્મ હત્યા લાગી હતી. આથી ઇન્દ્રે બૃહસ્પતિનો ઉપદેશ સાંભળ્યો, પરંતુ એથી બ્રહ્મ હત્યા દૂર થઈ ન હતી. છેવટે ઇન્દ્રે ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કર્યો, તેથી તે બ્રહ્મ હત્યાના પાપમાંથી છૂટ્યો હતો. આમ જો ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરવાથી આવા મોટા મોટા બ્રહ્મ હત્યા જેવા મહાપાપો નાશ પામે છે, તો પછી નાના નાના પાપો તો બળીને ભસ્મ થઈ જાય છે, એમાં શી નવાઈ? હે નારદ, જો ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત ન કર્યું હોય તો કાશી, પ્રયાગ, દ્વારકા, ડાકોર વગેરે દરેક પવિત્ર તીર્થમાં તીર્થયાત્રા કરવાથી કે ગંગા, કાવેરી, નર્મદા, ગોમતી વગેરે દરેક પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મનુષ્યનો પાપમાંથી છુટકારો થતો નથી. પરંતુ ત્રિસ્પૃશા એકાદશીએ ઉપવાસ કરવાથી તો દરેક મનુષ્યનો પાપમાંથી છુટકારો થઈ જાય છે. એને ક્યાંય પણ બહાર જાત્રા કરવા જવાની જરૂર રહેતી નથી. ઘરે બેઠા જ ત્રિસ્પૃશા એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી જ એને મોક્ષ થઈ જાય છે. માટે હે નારદ, તમે પણ આ મોક્ષદાયિની ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત અવશ્ય કરો. હે બ્રાહ્મણ નારદ, પૂર્વકાળમાં પ્રાચી સરસ્વતી નદીના તટ પર ભગવાન શ્રી માધવે ગંગા નદી પર કૃપા કરીને ત્રિસ્પૃશા એકાદશીના વ્રતનું વર્ણન કર્યું હતું. ગંગાએ પૂછ્યું, હે ઋષિકેશ શ્રી માધવ, કલયુગના કરોડો પાપોના સમૂહોથી અને બ્રહ્મ હત્યા જેવા મોટા પાપોયુક્ત ઘણા પાપી મનુષ્યો પોતાના પાપ ધોવા માટે મારા જળમાં સ્નાન કરે છે. તેથી તેના હજારો પાપોના દોષ વડે મારો દેહ મલિન થયો છે. તો હે ગરુડ ધ્વજવાળા દેવ, મારા એ બધા પાપો કેવી રીતે દૂર થશે તે મને કહો. પ્રાચી માધવ શ્રી કૃષ્ણે કહ્યું, હે શુભે, આ વિશે હું તને કહું છું, તું અફસોસ કરીશ નહીં. પ્રાચી દેવી મારી સમીપ છે, વળી બ્રહ્માની પુત્રી સરસ્વતી મારી આગળ વહે છે. એ દેવોની ઈશ્વરી છે.
તું એનું અહીં દર્શન કરી એના નિત્ય તેમાં સ્નાન કર. આથી તું પવિત્ર થઈ જઈશ, કારણ કે જ્યાં બ્રહ્માની પુત્રી પ્રાચી સરસ્વતી છે ત્યાં હું સો કરોડ તીર્થોથી પણ વધુ તીર્થો સાથે અને બધા જ દેવોની સાથે વસું છું. આ સ્થળ પવિત્ર હોય મને અત્યંત પ્રિય છે. એ કરોડો હત્યાઓના પાપોનો નાશ કરવાવાળું છે. મેં સંતુષ્ટ થઈને આ સ્થળ તને આપ્યું છે, કારણ કે તું મને પ્રાણથી પણ અધિક પ્રિય છે. હે ગંગા, આ પ્રાચી સરસ્વતીના જળમાં મારી આજ્ઞાથી કરોડો તીર્થો હંમેશા નિવાસ કરે છે. એ કારણથી હે ગંગા, બ્રાહ્મણની હત્યા કરવાથી, બ્રહ્મચર્ય તોડવાથી, દારૂ પીવાથી, ગાયની હત્યા કરવાથી, પિતાને ઘેર પરણ્યા પહેલાં રજસ્વલા થવા લાગી હોય એવી કન્યા, થોડી કે શુદ્ર જાતિની સ્ત્રીને મારવાથી, બ્રાહ્મણનું કે અન્યનું ધન કે દ્રવ્ય પચાવી પાડવાથી, માતા પિતાનું પૂજન નહીં કરવાથી, ગધેડા પર સવારી કરવાથી, ગુરુનો દ્રોહ કરવાથી, ન ખાવા જેવું ખાવાથી કે આ સિવાયના બીજા કોઈ પાપો કરવાથી મનુષ્યને જે કાંઈ પાપ લાગ્યું હોય તેવા પાપી મનુષ્યોના એ બધા જ પાપોને મારી આગળ વહેતી આ પ્રાચી સરસ્વતી પોતાના જળમાં માત્ર એક જ વાર સ્નાન કરવાથી દૂર કરે છે. એ કારણને લીધે હે નદીઓમાં શ્રેષ્ઠ ગંગા, તું આ પ્રાચી સરસ્વતીમાં સ્નાન કર, એથી તું સઘળા પાપોથી મુક્ત થઈશ. ગંગા બોલી, હે દેવોના ઈશ્વર, હું અહીં આટલે સુધી આવવા ખરેખર સમર્થ થઈ શકું તેમ નથી, કારણ કે આ તીર્થ પ્રાચી સરસ્વતીનો કિનારો ઘણું દૂર છે. માટે હે માધવ, આના સિવાય બીજો કોઈ ઉપાય હોય તો મને કહો, જેથી મારા પાપોનો નાશ થઈ શકે. પ્રાચી માધવ શ્રી કૃષ્ણે કહ્યું, હે ગંગા, તું આ પ્રાચી સરસ્વતીના તીર્થ સુધી આવી શકે એમ ન હો તો હું તને બીજું એક પાપનાશક વ્રત કરવાનું કહું છું. આ વ્રત પ્રાચી સરસ્વતીથી પણ વધારે પવિત્ર છે, સો કરોડ તીર્થોથી પણ વધારે પ્રભાવશાળી છે. કરોડો યજ્ઞ, દાન, વ્રત, જપ, હોમ, તીર્થાટન વગેરેથી પણ વધારે શક્તિશાળી છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થોને આપવાવાળી છે. શાસ્ત્રોના અધ્યયનથી તેમજ તપ કરવાથી પણ વધારે ફળદાયી છે. માટે હે નદીઓમાં શ્રેષ્ઠ ગંગા, તું ત્રિસ્પૃશા નામની એકાદશીનું વ્રત કર. કોઈ પણ મહિનાના શુક્લ પક્ષમાં કે કૃષ્ણ પક્ષમાં જો ત્રિસ્પૃશા એકાદશી આવે તો તે તારે અવશ્ય કરવી જોઈએ. એનું વ્રત વિધિપૂર્વક કરીને ઉપવાસ કરવાથી તું તારા પાપોમાંથી જરૂરથી મુક્ત થઈ જઈશ. ગંગાએ કહ્યું, હે દેવ, એ ત્રિસ્પૃશા એકાદશી કોને કહેવાય, એ કેવી છે, તેનું વિગતવાર વર્ણન કરવાની મને કૃપા કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે ગંગા, હવે હું એ વિશે જ કહું છું, પણ તું એક વાતનું ખાસ ધ્યાન રાખજે. જો ત્રિસ્પૃશા એકાદશી દશમયુક્ત હોય, એટલે કે દશમ, અગિયારસ અને બારસ આમ ત્રણ તિથિઓને સ્પર્શ કરતી હોય તો તે આસુરી ત્રિસ્પૃશા ગણાય છે. એ તારે કદીય ન કરવી. એ આજીવિકા વિનાના પતિની જેમ ત્યજવા યોગ્ય છે, કારણ કે એવી આસુરી ત્રિસ્પૃશાનું વ્રત કરવાથી આયુષ્ય ઓછું થાય છે અને બળ નબળું પડે છે. જેમ કોઈ રજસ્વલા સ્ત્રી ત્યજવા યોગ્ય છે એમ આ આસુરી ત્રિસ્પૃશા તજવા યોગ્ય છે. એ દશમયુક્ત એકાદશી ભલે ત્રિસ્પૃશા કહેવાતી હોય તો પણ એ હલકી અને નીચ જાતિમાં આવેલ છે. તેથી આ દશમયુક્ત એકાદશી અવશ્ય તજવા યોગ્ય છે. અગિયારસ, બારસ અને રાત્રિના બાકીના ભાગમાં તેરસ એમ ત્રણ તિથિઓનો સ્પર્શ કરતી હોય તેને ત્રિસ્પૃશા એકાદશી કહેવાય છે. આ એકાદશીની તિથિએ વ્રત કરીને ઉપવાસ કર્યો હોય તો એ તિથિ દસ હજાર એકસો હત્યાઓના પાપોનો નાશ કરે છે. ત્રણ તિથિઓનો સ્પર્શ કરતી હોય એને જ ખરી ત્રિસ્પૃશા એકાદશી કહે છે. દશમથી યુક્ત અગિયારસ ઉપર બારસવાળી ત્રિસ્પૃશા એકાદશી હોય તો તે ખરી ત્રિસ્પૃશા કહેવાતી નથી. એ આસુરી હોય, અસુરોની ત્રિસ્પૃશા કહેવાય છે. આથી દશમયુક્ત ત્રિસ્પૃશા કદી ન કરવી જોઈએ. અને જો આવી આસુરી ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કર્યો હોય તો મનુષ્ય અક્ષમ્ય અપરાધને પાત્ર છે. ત્યાર પછી તે ગમે તેટલું પ્રાયશ્ચિત કરે તો પણ તે અપરાધના પાપમાંથી છૂટી શકતો નથી. હે ગંગા, દશમ તિથિથી યુક્ત આવી એકાદશીનું વ્રત જેણે કર્યું હોય તેના અપરાધને હું ક્ષમા કરી શકતો નથી. એણે તો એમ કરીને હળાહળ ઝેર જ પીધું છે. વળી આ દશમથી યુક્ત એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના એક કરોડ જન્મના કરેલા પુણ્યનો નાશ પામે છે. આથી કોઈ પણ મનુષ્યે આવી દશમ તિથિથી યુક્ત એકાદશીનું વ્રત કદી પણ ન કરવું જોઈએ. આમ કરનાર મનુષ્ય પોતાના આખા કુળને રૈરવ જેવા નરકમાં લઈ જાય છે. કદાચ ભૂલથી આવી દશમયુક્ત એકાદશીનું વ્રત જેણે અજાણતા કર્યું હોય તો તેણે પ્રાયશ્ચિત રૂપે પોતાના દેહને શુદ્ધ કરી ખરી એકાદશી વ્રત રૂપે કરવી. પરંતુ દશમવાળી એકાદશીની વૃદ્ધિ થતી હોય તો એ એકાદશી તિથિ ત્યજી દેવી. આ ઉપરાંત દશમના વેધ વિનાની પણ શ્રવણ વગેરે નક્ષત્રોમાં જે એકાદશી જોડાયેલી હોય તો એ એકાદશીએ પણ ઉપવાસ ન કરવો. આમ કરનાર મનુષ્યના એક જન્મનું પુણ્ય નાશ પામે છે. પરંતુ જો એકાદશી તિથિનો વિશેષ કરીને વધારો થતો હોય ત્યારે સંદેહ થતાં બારસ તિથિ ભેગી થઈ જતી હોય તો એ એકાદશીયુક્ત બારસ વ્રત રૂપે કરી શકાય છે, કારણ કે બારસ મને અતિ પ્રિય છે. ગંગાએ કહ્યું, હે જગન્નાથ, તમે જણાવેલી અગિયારસ, બારસ અને રાત્રિના બાકીના ભાગમાં તેરસ એમ ત્રણ તિથિઓને સ્પર્શ કરતી ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત હું કરીશ. તમે મને તે વ્રતની વિધિ કહો. પ્રાચી માધવ બોલ્યા, હે નદીઓમાં શ્રેષ્ઠ દેવી ગંગા, ત્રિસ્પૃશા એકાદશીની વિધિ હું તમને કહું છું.
આ એકાદશીનું શ્રવણ માત્ર કરવાથી પણ મનુષ્ય પાપોમાંથી છૂટી જાય છે. પ્રથમ ચાર તોલાની, બે તોલાની, એક તોલાની અથવા તો અડધા તોલાની પોતાની શક્તિ અનુસાર મારી મૂર્તિ બનાવવી. ત્યાર પછી ત્રાંબાનું પાત્ર લઈને તેમાં તલ ભરવા. ત્યાર પછી પાણીથી ભરેલો સ્વચ્છ ઘડો તૈયાર કરી તેમાં પાંચ રત્નો નાખવા. ત્યાર પછી તે ઘડાને ફૂલોની માળા વડે શણગારવો અને અગર, કપૂર વગેરેથી તેને સુવાસિત કરવો. ત્યાર પછી પેલા તાંબાના તલ ભરેલા પાત્રને એ ઘડાની ઉપર મૂકવું. ત્યાર પછી દામોદર શ્રી કૃષ્ણની મૂર્તિને સ્નાન કરાવી કેસર ચંદન લગાવી સ્થાપના કરવી. ત્યાર પછી બે વસ્ત્રો પહેરાવવા. આટલી વિધિ કર્યા પછી શાસ્ત્રોમાં કહેલા મંત્રો ઉચ્ચારીને સુંદર ફૂલો તેમજ તુલસીના કોમળ પાંદડા વડે પેલી મૂર્તિનું પૂજન કરવું. ત્યાર પછી છત્ર અને પાદુકાઓ અર્પણ કરવી. ત્યાર પછી સ્વાદિષ્ટ નૈવેદ્ય તેમજ સુંદર તાજા અને અનેક પ્રકારના ફળો ધરાવવા. ત્યાર પછી નવા ખેસની સાથે જનોઈ પણ અર્પણ કરવી. આ ઉપરાંત વાંસની એક સુંદર લાકડી અર્પણ કરવી. આટલી વિધિ થઈ ગયા પછી દામોદરાય નમઃ, દામોદરને નમસ્કાર હો એમ બોલીને બંને પગોની પૂજા કરવી. માધવરાય નમઃ, માધવને નમસ્કાર હો એમ બોલી બંને ઢીચણોની પૂજા કરવી. કામપ્રદાય નમઃ, કામ પ્રદાન કરનારને નમસ્કાર હો એમ બોલી ગુહ્ય ભાગની પૂજા કરવી. વામન મૂર્તયે નમઃ, વામન મૂર્તિ ધરનારને નમસ્કાર હો એમ બોલી કેડની પૂજા કરવી. પદ્મનાભાય નમઃ, પદ્મનાભને નમસ્કાર હો એમ બોલી નાભીની પૂજા કરવી. વિશ્વમૂર્તયે નમઃ, વિશ્વને ઉત્પન્ન કરનાર પરમાત્માને નમસ્કાર હો એમ બોલી પેટની પૂજા કરવી. જ્ઞાનગમ્યાય નમઃ, જ્ઞાનથી પ્રાપ્ત થનાર ભગવાનને નમસ્કાર હો એમ બોલી હૃદયની પૂજા કરવી. વૈકુંઠગામીને નમઃ, વૈકુંઠમાં વાસ કરનારને નમસ્કાર હો એમ બોલી કંઠની પૂજા કરવી. સહસ્ત્ર બાહવે નમઃ, હજાર હાથવાળાને નમસ્કાર હો એમ બોલી બે બાહુઓની પૂજા કરવી. યોગરૂપિણે નમઃ, યોગ સ્વરૂપ તમને નમસ્કાર હો એમ બોલી બંને નેત્રોની પૂજા કરવી. સહસ્ત્ર શ્રીપર્ણે નમઃ, હજાર મસ્તકવાળાને નમસ્કાર હો એમ બોલી મસ્તકની પૂજા કરવી. માધવાય નમઃ, શ્રી માધવને નમસ્કાર હો એમ બોલી બધાય અંગોની પૂજા કરવી. આમ આ રીતે ભક્તિભાવપૂર્વક વિધિ પ્રમાણે ભગવાનની પૂજા કરવી જોઈએ. ત્યાર પછી પાણી ભરેલા શંખની ઉપર નાળિયેર રાખીને તેને કાચા સૂતરથી વીંટવું. ત્યાર પછી પોતાના બંને હાથોમાં શંખ, નાળિયેર વગેરે રાખીને વ્રત કરનારે આ મંત્ર બોલવો. હે જનાર્દન, જો તમે સદાય સ્મરણ કરવાથી મનુષ્યના સઘળા પાપોને દૂર કરો છો, તો હે દેવ, મારા દુષ્ટ સ્વપ્નો, મારા ખરાબ અપશુકનો અથવા તો મારા ખરાબ દુર્ભાગ્યો, મારા મનમાં જે દુષ્ટ ઈચ્છાઓ અથવા તો અધમ વિચારો, નરકનો ભય અને દુર્ગતિનો ભય દૂર કરો. હે દેવેશ્વર, આ લોક અને પરલોકનો મને જે ભય લાગે છે તેનાથી મને મારી રક્ષા કરો અને મેં આપેલા આ અધર્યનો સ્વીકાર કરો. આપને મારા નમસ્કાર હો. હે દામોદર, મારી ભક્તિ હંમેશા તમારામાં જ લાગી રહે. એમ બોલી ભક્તિભાવપૂર્વક ભગવાનને અધર્ય આપવું. ત્યાર પછી ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરીને ભગવાનની આરતી ઉતારવી. ત્યાર પછી ભગવાનના મસ્તક ઉપર શંખને ઘુમાવવો. આ બધી વિધિ કર્યા પછી પોતાના ગુરુની પૂજા કરવી. પછી તેને સુંદર વસ્ત્ર, પાઘડી અને અંગરખું આપવું. આ ઉપરાંત પગરખા, છત્રી, વીંટી અને કમંડળ અર્પણ કરવા. પછી ગુરુને ભોજન કરાવીને તેને પાનનું બીડું, સાત ધાન્ય તથા દક્ષિણા પણ દેવી. આ પ્રમાણે ગુરુની પૂજા કર્યા પછી ભગવાન શ્રીહરિની સમક્ષ રાત્રે જાગરણ કરવું. સાથે ધૂન, ભજન, કીર્તન, નૃત્ય વગેરેનું પણ રાત્રિ દરમિયાન આયોજન કરવું. આ રીતે જાગરણ કરીને રાત્રિને અંતે વિધિપૂર્વક ભગવાનને અધર્ય પ્રદાન કરવું. ત્યાર પછી સવારે નિત્યકર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈને ભગવાનનું પૂજન કરવું. ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવવું અને છેવટે પોતે ભોજન કરવું. મહાદેવ બોલ્યા, હે નારદ, આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત અદ્ભુત હોય મેં તમને કહ્યું. આ વ્રત સાંભળનાર ગંગામાં સ્નાન કર્યા જેટલું પુણ્ય પામે છે. આ ત્રિસ્પૃશા એકાદશીનો ઉપવાસ કરવાથી હજાર અશ્વમેઘ અને સો વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ વ્રત કરવાવાળા મનુષ્યો પિતૃકુળ, માતૃકુળ અને પત્નીકુળ સહિત પોતે વિષ્ણુલોકમાં જાય છે. કરોડો તીર્થોમાં તથા કરોડો ક્ષેત્રમાં સ્નાન વગેરે પુણ્યકર્મ કરવાથી જે ફળ મળે છે તે ફળ આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરનારને મળી જાય છે. હે મુનિશ્રેષ્ઠ, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રો તેમજ એ સિવાયની બીજી કોઈ પણ અત્યંત જાતિના લોકો પણ જો શ્રી કૃષ્ણમાં પોતાનું મન રાખીને આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરે છે તેઓ મુક્ત થઈ જાય છે. જેમ મંત્રોમાં બાર અક્ષરનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રેષ્ઠ છે, એ જ પ્રમાણે વ્રતોમાં આ ત્રિસ્પૃશા એકાદશી સૌથી શ્રેષ્ઠ છે. તેથી પૂર્વકાળમાં બ્રહ્માએ પોતે આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કર્યું હતું. ત્યાર પછી અનેક ઋષિઓએ પણ આ એકાદશીનું અનુષ્ઠાન કર્યું હતું. તો પછી બીજા સામાન્ય મનુષ્યોની તો શી વાત કરવી? એકંદરે આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવાથી મનુષ્યોને જરૂર મુક્તિ મળે છે. હે નારદ, હવે આ ત્રિસ્પૃશા એકાદશી કરવાથી શું ફળ મળે છે તે હું તમને કહું છું, તે સાંભળો.
કાશીમાં જઈને ગંગા નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરનારને મળે છે. પ્રાચી સરસ્વતીમાં તથા યમુના નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરનારને મળે છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ નિમિત્તે સ્નાન, દાન વગેરે પુણ્ય કરવાથી જે ફળ મળે છે તે માત્ર આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યોને એ ફળ તુરંત જ મળી જાય છે. એટલું જ નહીં, પણ ત્રિસ્પૃશા એકાદશીના વ્રત નિમિત્તે માત્ર એક જ ઉપવાસ કરવાથી હજારો પાપોનો તેમજ કરોડો બ્રહ્મ હત્યા જેવા મોટા મોટા પાપો બળીને ભસ્મ થઈ જાય છે અને મોક્ષ પામે છે, એમાં શંકા નથી. હે નારદ, પૂર્વકાળમાં ભગવાન શ્રી કૃષ્ણે પરાશરના પુત્ર વ્યાસને આ વ્રત કહ્યું હતું. આ વ્રત ભગવાન વિષ્ણુએ પોતે જ કહેલું હોવાથી અને વૈષ્ણવી તિથિ કહેવાય છે. આ વ્રતને લખીને જે મનુષ્ય કોઈ બ્રાહ્મણને આપે છે તે જો પાપી હોય તો પણ તેને મુક્તિ અવશ્ય મળે છે.
હે
નારદ, કલયુગમાં જે આ ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કરે છે તે ભાગ્યશાળી કહેવાય છે. જે મનુષ્ય આ ત્રિસ્પૃશા એકાદશી પ્રત્યે અનાદર રાખે છે અને એનું વ્રત કરતા નથી તેઓ અધમ છે, તેઓનું જીવન નિષ્ફળ છે. હે નારદ, કલયુગમાં જેણે એકવાર પણ આ પરમ પવિત્ર ત્રિસ્પૃશા એકાદશીનું વ્રત કર્યું છે તેણે શ્રાદ્ધ કર્યા વિના તેમજ પુત્રો વિના પણ પોતાનું પ્રેતપણું દૂર કર્યું છે. આ પ્રમાણે
ત્રિસ્પૃશા એકાદશી વ્રત કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, બોલો માતા લક્ષ્મીની જય.
પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નાગોમાં શેષનાગ, નદીઓમાં ભાગીરથી, પર્વતોમાં કૈલાસ, મનુષ્યોમાં બ્રાહ્મણ, દેવતાઓમાં વિષ્ણુ શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની કુલ ચોવીસ એકાદશી. જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે. કુલ મળીને છવ્વીસ એકાદશી. આ દરેક એકાદશીનું અધિક મહત્ત્વ છે. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. બધી જ તિથિઓમાં એકાદશીની તિથિને સૌથી પવિત્ર અને પુણ્યશાળી તિથિ માનવામાં આવે છે. આથી દરેક મનુષ્યે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. જો વ્રત, પૂજા, ઉપવાસ ન થઈ શકે તો એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એકાદશી કરવાથી આ જન્મ તથા અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. વ્યક્તિ આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠને વાસ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી ત્રિસ્પૃશા એકાદશી વ્રતની કથા પૂર્ણ શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે, જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે.
મા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાને પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.